વાયોર પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા પીજીવીસીએલની ટીમને સાથે રાખી ગેરકાયદેસર વીજ કનેક્શન કરનાર અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી. આજરોજ વાયોર પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ આપવામાં આવેલ ડ્રાઈવ સબબ પીજીવીસીએલની ટીમને સાથે રાખી વાયોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ 13 અસામાજિક તત્વોના વીજ કનેક્શન ચેક કરવામાં આવ્યા હતા, જેમાં શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા ગોવિંદ જાફર કોલી, રહેવાસી વાયોર, તાલુકો અબડાસા, રામા ઉર્ફે ભીખા ફકીરા કોલી, રહેવાસી ચરોપડી મોટી, તાલુકો અબડાસાવાળાના ગેરકાયદેસર વીજ કનેક્શન દૂર કરવામાં આવ્યા હતા તથા પ્રોહી બુટલેગર સુમિત ઉમર કોલી, રહેવાસી વાયોર, તાલુકો અબડાસાવાળાને રોકડા રૂપિયા 2500નો દંડ કરવામાં આવ્યો હતો તથા મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલ પચાણ દેવાભાઈ મારવાડા, રહેવાસી ઉકીર, તાલુકો અબડાસા, હાજી હુસેન મિયાજી, રહેવાસી વલસરા, તાલુકો અબડાસાવાળાના વીજ કનેક્શન ચેક કરાવી ગેરકાયદેસર વીજ કનેક્શન દૂર કરાવી તથા દંડ આપવા અંગેની કાર્યવાહી કરવામાં આવી હતી. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.